પોરબંદરના ત્રણ માઈલ જતા રસ્તે રિલાયન્સના પેટ્રોલપંપ પાછળ આવેલ લીરબાઇ પાર્ક સાતમાં રસ્તા, સ્ટ્રીટ લાઈટ જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે, જેના લીધે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. મહાનગરપાલિકા બન્યા બાદ ટેક્સમાં વધારો થયો છે, પરંતુ આ વિસ્તારના નાગરિકોની મુશ્કેલીઓ યથાવત જોવા મળે છે. પોરબંદરના બોખીરા નજીક રિલાયન્સના પેટ્રોલપંપ પાછળ આવેલ લીરબાઇ પાર્ક સાતમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, તેમાં પણ ચોમાસામાં તો આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોવાથી લોકોએ ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બને છે. હાલ પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી પાણીનો ભરાવો જોવા મળે છે. ઉપરાંત સ્ટ્રીટ લાઇટ પણ ઘણા સમયથી બંધ હાલતમાં હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. રાત્રે તેઓના વિસ્તારમાં પ્રવેશ કરવો કે બહાર જવું પણ મુશ્કેલ બન્યું છે અને સાંજ પડતા જ લોકો બાનમાં મુકાયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેઓના વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા સફાઈ, લાઇટ જેવી કોઈ પણ જાતની સુવિધાઓ આપવામાં આવતી નથી, તેમ છતાં કમરતોડ વેરાઓ ઠોકી બેસાડવામાં આવ્યા છે. સોસાયટીમાં ચારથી પાંચ વર્ષથી વસવાટ કરી રહ્યા છે, પરંતુ હજુ પણ અનેક અસુવિધાઓ જોવા મળે છે. વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન થતાં તેઓના વિસ્તારમાંથી લોકોએ મકાનો વેચી હિજરત કરવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા થોડા વર્ષોમાં અહીં અનેક સોસાયટીઓ બની છે, હજારો લોકો વસવાટ પણ કરી રહ્યા છે, તેમ છતાં સમગ્ર વિસ્તાર જરૂરી પાયાની સુવિધાઓથી પણ વંચિત છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળે છે અને વહેલી તકે પ્રાથમિક સુવિધાઓ આપવા માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રૂપાબેન સતીશભાઈ માંડલિયા છે. હું લીરબાઈ પાર્ક સાતમાંથી બોલું છું, વડલાવાળી શેરીમાંથી. અમારે અહીં પાણીની, લાઇટની બધી જાતની તકલીફ છે. પાછળની સાઈડમાં છે સાર્વજનિક પ્લોટ છે, ત્યાંથી ત્રણ ત્રણ ફૂટ નીચો છે, એ પણ પાણીનો ભરાય અને વરસાદના વાતાવરણમાં બારોબાર આવે છે. મેઇન રસ્તો એક જ છે. અમારી પાછળની જે જગ્યા છે ત્યાં બેથી અઢી હજારની વસ્તી છે. એ વસ્તી માટે અંદર જવા માટે અમારો આ એક જ રસ્તો છે જ્યાં લાઇટ નથી અને
ની સગવડ નથી. રિક્ષા સ્કૂલની છે, સ્કૂલની રિક્ષા છે, એ રિક્ષા અહીંથી નીકળે છે બાળકોની ભરાઈને, એને પણ તકલીફ બહુ પડે છે. નાના મોટા બધા માણસોને તકલીફ બહુ પડે છે. એટલે તમે અમે વિનંતી કરીએ છીએ કે અમને આ રોડ ઉપર જરાક રોડ સારો ન બને તો કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે બને, પણ અમને હાલવા જેવું કરી દઈએ અથવા તો ભરતી એવી કોઈ નાખી દઈએ જેથી કરીને ગારું ન થાય, સ્લીપ ન થાય ગાડી, એના માટે. અને બાળકોને આવવા જવા કરવા માટે રિક્ષા છે એ વ્યવસ્થિત જઈ શકે.
રજૂઆત કરી તમે કોઈને આ બાબતમાં?
હા, અમે આ બાબતે અમે ત્રણ ચાર વાર નગરપાલિકામાં જઈ આવ્યા. મકાન માલિક જે અમારા છે એ લોકોને અમે વાત કરી હતી તો કે એ અમારામાં નથી આવતું. હવે એ એમ કહે છે કે તમે નગરપાલિકામાં જાઓ. ત્યાં અમે ગયા હતા તો ત્યાંથી અમને કાંઈ હજી જવાબ આવ્યો નથી. એ લોકોએ કોઈ જાતનું પગલું લીધું નથી.
તો કેટલા વર્ષથી આવી સ્થિતિ છે તમારા આ વિસ્તારમાં?
અમારે અમારા રહીએ છીએ ચાર વર્ષ થયા.
ચાર વર્ષ થયા અને દર ચોમાસામાં, ઉનાળામાં પાણીની તકલીફ થાય છે અને લાઇટની તકલીફ તો ત્રણ વર્ષ થયા છે. આજુબાજુના વિસ્તારમાં દિવસની સાર્વજનિક લાઇટો ચાલુ રહે છે, અમારી રાત્રે ચાલુ નથી રહેતી.
હમ.
વનિતાબેન ભરત મોતી વરસ, અહીં લીરબાઈ સાત વડલો. અહીંયા ચાર વર્ષથી આ તકલીફ છે, કોઈ જવાબ નથી દેતું. કેટલી રજૂઆત કરેલી છે અહીંના કાઉન્સિલરને, રજૂઆત નગરપાલિકા બધામાં જઈ આવ્યા છે, કોઈ જવાબ જ નથી દેતું.
તકલીફ શું છે?
અહીંયા જા કાદવ કીચડ, પાણી ભરાય, લાઇટ નથી, કચરાની ગાડી નથી આવતી, ભૂગર્ભ ગટર નહીં, કાંઈ છે જ નહીં, કોઈ જવાબ જ નથી દેતું. કોઈ જવાબ તો દેવું જોઈએ ને અમને.